નમસ્કાર. ધોરણ 9 વિજ્ઞાનની અંદર પ્રકરણ 1ની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, જેની અંદર આપણે જોઈ ગયા આગળ કે દ્રવ્ય વિશે આપણે જોઈ ગયા. મેટર વિશે આપણે જોઈ રહ્યા છીએ. આ દ્રવ્ય શું છે? કોઈ પણ એવી વસ્તુ કે જેનું કોઈ દળ છે અને જે જગ્યા રોકે છે તેને આપણે દ્રવ્ય તરીકે ઓળખીએ છીએ. આ દ્રવ્યના ચાર સરસ મજાના ભૌતિક ગુણધર્મો વિશે જોઈ ગયા અને તે ચાર ભૌતિક ગુણધર્મો કયા છે કે દ્રવ્યના કણો ખૂબ જ સૂક્ષ્મ હોય છે, દ્રવ્યના કણો વચ્ચે જગ્યા રહેલી હોય છે, દ્રવ્યના કણો ગતિશીલ હોય છે અને દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. આટલે સુધી જોયા છે. ત્યારબાદ આજે આપણે એક સરસ મજાની ઘટના જોવાના છીએ, જેને આપણે પ્રસરણ તરીકે ઓળખીએ છીએ. અંગ્રેજીમાં તેને ડિફ્યુઝન તરીકે ઓળખવામાં આવે છે. આ ડિફ્યુઝન એટલે કે પ્રસરણ કોને કહે છે? તો દ્રવ્ય છે તે કણોનું બનેલું છે અને આ દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવામાં આવે છે? પ્રસરણ. દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને આપણે પ્રસરણ તરીકે ઓળખીએ છીએ. જેની અંદર આપણે આગળ એક એક્ઝામ્પલ જોઈ ગયા છીએ. એક બીકર છે જેની અંદર પાણી છે. પાણીની અંદર તમે શાહી નાખો છો, બરોબર? તો શાહી ઓટોમેટિક આની અંદર શું થઈ જાય છે? મિક્સ થઈ જાય છે. શું થઈ જાય છે? મિક્સ થઈ જાય છે. તો પાણીના કણો શાહીના કણો સાથે મિક્સ થઈ અને શાહીના કણો જેવો રંગ ધારણ કરી લે છે, જેને આપણે પ્રસરણ એટલે કે ડિફ્યુઝન તરીકે ઓળખીએ છીએ. તે સિવાય તેનું બીજું એક્ઝામ્પલ છે, એક બીકર લો. ઓકે, આ છે બીકર. બીકરની અંદર આટલે સુધી પાણી ભરી દો અને તેની અંદર નાખી દો ખાંડ. આ ખાંડને થોડી હલાવો એટલે શું થઈ જશે? પાણીની અંદર ખાંડ થઈ જશે મિક્સ. આ શું થઈ? આને શું કહેવાય? આંતરમિશ્ર. ખાંડના કણો જે છે તે પાણીના કણોની અંદર થઈ ગયા છે આંતરમિશ્ર, તો તેને કહેવાય છે પ્રસરણ. બરાબર? હવેથી તમને યાદ રહેશે, એકદમ સરળ અને સિમ્પલ, કે દ્રવ્યના જે કણો છે તેની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને આપણે પ્રસરણ તરીકે ઓળખીએ છીએ. ઓકે, નેક્સ્ટ, આ પ્રસરણની ઘટના કેમ થાય છે? તેના બે કારણ છે. એક, દ્રવ્યના જે કણો છે તેના બે ભૌતિક ગુણધર્મોના લીધે પ્રસરણની ઘટના થાય છે. દ્રવ્યના કણો શું છે? ગતિશીલ છે, આમથી તેમ ફરતા રહે છે, આગળ આપણે જોઈ ગયા. અને બીજું, દ્રવ્યના કણો વચ્ચે જગ્યા એટલે કે સ્પેસ રહેલી છે. ઓકે, આ એક્ઝામ્પલ તમે લો, આની અંદર છે પાણી. પાણીના કણો આમથી આમ ગતિશીલ તો છે જ, બરાબર, ગતિ તો કરી જ રહ્યા છે અને તેમની વચ્ચે જગ્યા છે. જ્યારે ખાંડ અંદર નાખીએ તો ખાંડના કણો તેમની વચ્ચેની જગ્યામાં ગોઠવાય છે અને બંને કણો ગતિશીલ અવસ્થામાં આવી જાય છે. એના લીધે એકબીજામાં શું થઈ જાય છે? આંતરમિશ્ર થઈ જાય છે. અને આ જ આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે. ઓકે, પ્રસરણ થવાના બે કારણો, દ્રવ્યના કણો ગતિશીલ છે અને દ્રવ્યના કણોની વચ્ચે જગ્યા રહેલી છે. હવે તમે આગળ જોઈ ગયા કે આ જે જગ્યા છે દ્રવ્યના કણો વચ્ચે તે ઘનની અંદર કેવી છે? ખૂબ જ ઓછી છે. પ્રવાહી કોઈ વસ્તુ છે એની અંદર જગ્યા કેવી છે? થોડી વધુ છે. અને જો વાયુ છે તો એની અંદર જગ્યા ખૂબ જ વધારે છે. ઓકે, એક મિનિટ. ઓકે, પ્રસરણ. તો આપણે શું જોયું કે ઘનની અંદર જગ્યા ઓછી, પ્રવાહીમાં થોડી વધુ અને સૌથી વધુ કણો વચ્ચે જગ્યા હોય છે વાયુમાં. તો આ જે પ્રસરણની ઘટના છે તે સૌથી વધુ થાય છે વાયુમાં, તેનાથી ઓછી થાય છે ઘનમાં, સોરી પ્રવાહીમાં, અને સૌથી ઓછી થાય છે ઘનમાં. બરાબર છે? ઓકે, પ્રસરણની ઘટના ઘનમાં ઓછી, પ્રવાહીમાં તેનાથી વધુ અને વાયુમાં, સોરી આ જે સિમ્બોલ છે તે રોંગ થઈ ગયો છે, એવોઇડ કરો. ઓ સોરી સોરી સોરી. પ્રસરણની જે ઘટના છે એ વાયુમાં સૌથી વધુ, પ્રવાહીમાં તેનાથી ઓછી અને ઘનમાં સૌથી ઓછી થાય છે. પ્રસરણ કેમ થાય છે? કણો ગતિશીલ છે અને કણોની વચ્ચે જગ્યા છે. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ. ઓકે, પ્રસરણ. ઓકે, હવે તમે એક વસ્તુ જુઓ કે ચોપડીની અંદર તમને એક એક્ઝામ્પલ આપેલું છે, પૂછેલું છે કે ગરમ જે ખોરાક છે તેની સુવાસ છે તે દૂર સુધી ફેલાય છે, જ્યારે ઠંડો ખોરાક છે તેની સુવાસ દૂર સુધી ફેલાતી નથી, તેનું શું કારણ છે? તો આ કારણ પાછળ પ્રસરણની ઘટના જવાબદાર છે. કઈ રીતે? મમ્મી જ્યારે રસોડાની અંદર કંઈ પણ ખોરાક બનાવે છે, ફોર એક્ઝામ્પલ મમ્મી રસોડામાં બનાવી રહ્યા છે દાળ ભાત, બરાબર છે, અને દાળ ભાત બનવાની પ્રક્રિયા ચાલુ છે, એનો મતલબ છે ખોરાક ગરમ છે. ગરમ ખોરાકની અંદર શું હોય છે? વરાળ હોય છે. ગરમ ખોરાક હોય ત્યારે શું ઉદ્ભવે છે તેમાંથી? વરાળ. આ વરાળની અંદર શું હોય છે? ખોરાકની સુગંધના કણો હોય છે. વરાળની અંદર ખોરાકની સુગંધના કણો હોય છે. કયા સ્વરૂપે? વાયુ સ્વરૂપે. અને વાયુ ખૂબ ઝડપથી ફેલાય છે, એના કણો ખૂબ ઝડપથી ગતિ કરે છે. તો આ જે ગરમ ખોરાક છે તેની જે વરાળ છે અથવા તો તેના સુગંધના કણો છે તે હવા સાથે મિક્સ થઈને ફેલાય છે, અર્થાત પ્રસરણ પામે છે. શું પામે છે? પ્રસરણ પામે છે. ગરમ ખોરાકની જે વરાળ છે તે હવા સાથે મિક્સ થઈ આખા ઘરની અંદર પ્રસરણ પામે છે, આખા ઘરમાં ફેલાઈ જાય છે, આખા ઘરની હવાના કણો સાથે આંતરમિક્સ થઈ જાય છે અને સુગંધ એ જે હવા છે તે આપણા નાક સુધી પહોંચે છે અને આપણને ગરમ ખોરાકની સરસ મજાની સુગંધ આવે છે. ઓકે ઓકે, તો ગરમ ખોરાક સાથે આ સ્થિતિ થશે. જ્યારે ખોરાક ઠંડો છે તો તેની ઉપર કોઈ વરાળ નથી અને વરાળ નથી તો કોઈ સુવાસ છે નહીં, તો પ્રસરણની કોઈ જ ઘટના થતી નથી. તો આ કારણ છે કે ગરમ જે ખોરાક છે તેની જે સુવાસ છે તે દૂર સુધી આવે છે, ઠંડા ખોરાકની સુવાસ છે તે બહુ દૂર સુધી આવતી નથી, ઇનફેક્ટ આવતી જ નથી. ઓકે, તો આની પાછળ પ્રસરણની ઘટના જવાબદાર છે. ઓકે, હવે તમે એક સરસ મજાની વસ્તુ જુઓ, પ્રસરણના લીધે કેટલું સરસ મજાનું કામ થઈ રહ્યું છે. પાણી છે, પાણીની અંદર માછલી છે, દેડકો છે, મગરમચ્છ છે અને બીજા ઘણા બધા જળચર પ્રાણીઓ છે. આ બધા જળચર પ્રાણીઓને જીવવા માટે ઓક્સિજનની જરૂર પડે છે. તો આ જે પ્રાણીઓ છે, માછલી તે પાણીની અંદર ઓગળેલો ઓક્સિજન લેતી હોય છે, એની ત્વચાની મદદથી શ્વસન કરે છે. બાયોલોજીની અંદર ભણીશું, ઓગળેલો ઓક્સિજન ગ્રહણ કરે છે. તો પ્રવાહીની અંદર કોણ ઓગળે છે? ઓક્સિજન. આ શું છે? પ્રસરણની ઘટના છે. ઓક્સિજનના કણો પાણીની અંદર ઓગળી જાય છે અને પાણીની અંદર આંતરમિક્સ થઈ જાય છે. આ પ્રસરણની ઘટના છે. પ્રવાહીમાં વાયુનું પ્રસરણ, પ્રવાહીમાં કોનું પ્રસરણ? વાયુનું. પ્રવાહીમાં ઓક્સિજનનું પ્રસરણ થાય છે અને આ જ ઓગળેલો ઓક્સિજન પાણીની અંદર જે પણ સજીવો રહેતા હોય છે તે બધા જ લેતા હોય છે. તો પ્રસરણના કારણે પાણીમાં રહેતા સજીવો જીવી શકે છે અને આ વસ્તુ ચોપડીની અંદર પણ તમને પૂછવામાં આવી છે. ઓકે, સેમ પાણીની જેમ CO2 પણ શું થાય છે? ઓક્સિજનની જેમ પાણી સાથે મિક્સ થઈ જાય છે અને મિક્સ થવાની આ ઘટના એટલે પ્રસરણ. અને પાણીની અંદર ઘણા બધા છોડ અને વનસ્પતિઓ સમુદ્રની અંદર આવેલી હોય છે. આ છોડ અને વનસ્પતિઓને ખોરાક બનાવવા માટે શેની જરૂર છે? CO2ની. અને એ CO2 ક્યાંથી મળે છે? પાણીમાં ઓગળેલો CO2. પાણીમાં ઓગળેલો CO2 કઈ ઘટનાને આભારી છે? પ્રસરણ નામની ઘટનાને આભારી છે. તો આપણે અલગ અલગ એક્ઝામ્પલ જોયા છે પ્રસરણ નામની ઘટનાના આ ટોપિકની અંદર. પ્રસરણ એટલે બે દ્રવ્યના કણો એકબીજામાં મિક્સ થાય, પાણીની અંદર ઓક્સિજન ઓગળે, પાણીની અંદર આપણે શાહી નાખી દઈએ, પાણીની અંદર મીઠું નાખીએ, પાણીની અંદર ખાંડ નાખીએ, હવાની અંદર અગરબત્તીની સુગંધ ફેલાઈ જાય કે પછી હવાની અંદર ખોરાકની સુગંધ ફેલાઈ જાય. આ બધે બધી ઘટનાઓને પ્રસરણ તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો આશા રાખું છું તમને પ્રસરણ નામની આ ટોપિકમાં મજા આવી હશે અને ખૂબ સારી રીતે સમજાયું હશે. યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.